નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT News. વડોદરા પાદરા બ્રિજ દુર્ઘટના બાદ સુરત જિલ્લામાં પણ આવું જોખમ ઊભું થયું હોય તેવું લાગી રહ્યું છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં આવેલ તાપી નદી પરના બ્રિજને લઈને ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કામરેજ તાપી બ્રિજ હાલ જોખમકારક છે. બ્રિજ પર લોખંડની પ્લેટ મૂકીને હાલ કામ ચલાવ કામગીરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ આ લોખંડની પ્લેટને લઈ કોઈ ગંભીર અકસ્માત સર્જાય તેવી આશંકા સેવાઈ રહી છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે શરૂઆતમાં જે લોખંડની પ્લેટ ફક્ત એક ફૂટ પહોળી હતી, આજે તે સાત ફૂટ પહોળી થઈ ગઈ છે. બ્રિજ પર જ્યાં પ્લેટ મુકાઈ છે તે જગ્યાએ બે ફૂટ ઊંચી નીચી હાલત થઈ ગઈ છે, જે કોઈ પણ સમયે અકસ્માતને આમંત્રણ આપી શકે છે. બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટી જગ્યા પડી ગઈ છે અને લોખંડની પ્લેટ ફક્ત કામચલાઉ હલ છે. હકીકતમાં કોઈ કાયમી મજબૂત નિરાકરણ લાવવામાં આવ્યું નથી. હજી સુધી કોઈ ઓથોરિટી તરફથી કામગીરી હાથ ધરવામાં આવી નથી. વડોદરાની ઘટનાને ધ્યાનમાં લઈ આવા જોખમના સમયે તાત્કાલિક કાર્યવાહી જરૂરી હોવાનું ધારાસભ્યએ તાકીદ કરી છે. મહત્વની વાત એ પણ છે કે થોડા સમય અગાઉ કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા દ્વારા પણ આ બ્રિજની મુલાકાત લઈ બ્રિજના સમારકામ બાબતે જણાવવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર આ બાબતે કેમ નફ્ફટાઈ કરી રહી, લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યું છે? શું સુરતનું તંત્ર આણંદ વડોદરા બ્રિજ જેવી કોઈ મોટી દુર્ઘટના સુરતમાં સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? કેમ કામરેજ આ પરિસ્થિતિ જોઈને પણ સુરત શહેરનું તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે? કામરેજ બ્રિજની પરિસ્થિતિને જોઈને લોકો દ્વારા આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
ઘણા સમયથી કામરેજ પાસે આવેલ તાપી નદી પરના બ્રિજ, જે લાખોની સંખ્યામાં વાહનોની અવરજવર, મેઇન આપણો હાઈવે છે, ત્યાં ઘણા લાંબા સમયથી લોખંડની પ્લેટ નાખીને કામ ચલાવી રહ્યું છે. થોડી બ્રિજમાં ક્ષતિ હોવાને કારણે. એ પ્લેટ પહેલાં એક ફૂટ પહોળી હતી, આજે લગભગ સાત ફૂટ પહોળી છે. એટલે એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, પ્લેટ મોટી થતી જાય છે. તો આનું તાત્કાલિક રિપેરિંગ થવું જોઈએ. કોઈ ઘટના ઘટે એ પહેલાં એનું રિપેરિંગ થાય એ ખૂબ જરૂરી છે. મને જાણવા મળ્યા મુજબ હાઈવે ઓથોરિટીને ટ્રાફિક થવાના ડરને કારણે આ પ્લેટથી કામ ચલાવી રહ્યા છે. તો ટ્રાફિક તો હાઈવે છે, લાખો વાહનોની અવર જવર થાય છે, તો ટ્રાફિક તો થવાનું, પરંતુ એના કારણે બ્રિજમાં ક્ષતિ રાખવી એ બરાબર નથી. આજે રિપેરિંગ કરીએ તો પણ ટ્રાફિક થવાનું છે, એક વર્ષ પછી રિપેરિંગ કરીએ તો પણ ટ્રાફિક થવાનું છે. રિપેરિંગ તો કરવાનું છે ગમે ત્યારે. તો ટ્રાફિકની ચિંતા કર્યા વગર એની વ્યવસ્થા કરીને ડાયવર્ઝન પણ ત્યાં આપી શકાય એવું છે. થોડી ઘણી મુશ્કેલી પણ પડશે લોકોને, પણ એ મુશ્કેલી પણ સહન કરીને આ તાપી બ્રિજનું રિપેરિંગ કરવું પડે એમ છે. એ તાત્કાલિક રિપેર કરવું જોઈએ એવું મારું માનવું છે.
હાલમાં પણ જે પ્રકારે વડોદરામાં બ્રિજની દુર્ઘટના થઈ છે, વારંવાર આ રીતે બ્રિજ દુર્ઘટના થાય છે, છતાં પણ કેમ તંત્ર જાગતું નથી?
વહીવટી તંત્રએ આ બધી વાતોને ધ્યાનમાં રાખીને, જે કંઈ ઘટનાઓ ઘટે છે, જે કંઈ બનાવો બને છે, એને ધ્યાનમાં રાખીને દરેક બ્રિજની કે કોઈ પણ જગ્યાની કાળજી રાખવી જોઈએ, એનું મેન્ટેનન્સ થવું જોઈએ, એનું સર્વે થવું જોઈએ અને એ પ્રમાણે તંત્રએ કામ કરવું જોઈએ.